મિત્રો, ધક્કામુક્કી કરશો નહીં. આ સ્ટેજ ઉપરથી થોડા મિત્રો વચ્ચે જગ્યા રાખો. કેવું છે કે થોડા નીચે ઉતરી જાઓ મિત્રો, નીચે ઉતરી જાઓ તમે, સ્ટેજની મર્યાદા જાણો. અરે મિત્રો, એમનું સ્વાગત કરવાનું છે તો પ્લીઝ સ્ટેજ ખાલી કરો યાર. કેટલી વાર કહેવાનું એમનું યાર? મહેમાન આવ્યા છે, મહેમાનનું સ્વાગત કરવા દો યાર. ખબર નથી પડતી યાર? એક વાર કહીએ યાર, મહેમાનોનું સ્વાગત કરવાનું છે. નીચે ઉભા રહીને જુઓ ને યાર. પેલા મહેમાનોને ચા પાણી કરવા દો, પછી તમારું જે બી હશે એ બધું કરી આપીશું. પ્લીઝ મિત્રો, સ્ટેજ ખાલી કરજો. આપણા ખેડૂત ખેડૂત સેલિબ્રિટી એટલે કે આપણા ખેડૂતોના પ્રેરણાદાયી એવા કન્વર કન્વરજી, મિત્રો, નીચે ઉતરો પ્લીઝ. તો સ્ટેજથી થોડા દૂર જાઓ, સ્ટેજથી થોડા દૂર રહો પ્લીઝ. દૂર રહો સ્ટેજથી, થોડા થોડા દૂર રહો તો એમને બોલવામાં કમ્ફર્ટેબલ થાય. પ્લીઝ થોડા દૂર રહો, સ્ટેજ ઉપર ના આવો પ્લીઝ. મુમતાજી, તો આપણે બધાની ઈચ્છાને માનની મર્યાદા આપીને આપણે મુમતાજીને આગ્રહ કરીએ છીએ કે આ પબ્લિકને થોડી એન્ટરટેનમેન્ટ કરો.
હે, હા, બેહી જાઓ એટલે પાછળ વાળાને થોડુંક દેખાય એમ. હા, નકે આના બંકા બધા મારા છે હાઈડમાં તો ઊંચા ને ઊંચા થઈ તાણી પછી ઈકો થોડો ઓછો કરજો.
હવે મને એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? અલ્યા, ડીસા બરાબર, ડીસા એટલે બનાકોઠો. બનાકોઠાનો અવાજ યાર આટલો તગડો. એટલે આવું ના હોય યાર, ભડકો પડો તો હરીફાની ચા કને લેવાની છે? એમ તારે પછી
હવે જે નેચે ના બે એને મોગી માની સોગન.
મોગી બાજી કોઈ બિયાતો જ નહીં મારે બેટો. લ્યો, એટલે રમકડું નહીં હજ્યો. હે
ખરેખર ની મોનો ની તો ધૂણતું ધૂણતું આ ડાબડી મુઢા જોડે આપવું પડશે.
એ એ એ ઇજ્જતથી વાત કર, ઇજ્જતથી વાત કર, તને કહું હું. આનો બનાકોઠો નહીં, બનાકોઠો ભૂલી ગયો તો યાર.
લે એમ નહીં, ચકરી છે યાર, હવે એક નંબરનું ચકરી.
એટલે હું ચાની એડ આલતો હતો ને એટલે આમાં બધું ફોન ભૂલી ગયો એમ. હં, બાકી વધારાનું બોલવાનું નહીં આવતું. આગળ તમને કહું હું માપમાં રહેજો.
એમ નહીં,
ઉવે
અબે તેરે નામ કા કુત્તા પાલુ. એક થાપ મેલ્યો નહીં તો દોત તારા પડી જાય ને આખી જિંદગી તો ગોઠિયા ખાય.
એ ઓભળ મારી વાત, ડીસાનું બોર્ડ હોયથી શેટું નહીં, પણ એ દોડાયો નહીં તો શેટું પડી જાય, તને કહું હું.
એટલે એમ નહીં, અમે તો ડીસા અમાર તો નજીક જ છે, કોઈ પાટણ દૂર નહીં પડી જાય. અને આ ખબર છે, એટલે આ બના કોઠાના વિફરેલા વાઘ છે, બના કોઠાના વિફરેલા વાઘ.
તો મેં તો ના પાડી યાર, બનાકોઠાના વાઘ નહીં, આ તો બનાકોઠાના બંકા છે, બંકા.
એટલે
ત્યાંની પછી એટલે જો હવે બનાકોઠામાં આયા છો બરાબર, અને એમાંય કે અમારી આખી ટીમ તો પહેલી વાર ગણો ની તોય સાચું, કે પહેલી વાર બનાકોઠામાં આખી ટીમ આવી હોય ની તોય સાચું એમ. એટલે અમે સો સાત વર્ષથી વિડીયો બનાવો બરાબર, તમે બધા જોવો જ છો ને? હા, સવારે વહેલા સાત વાગે વિડીયો ચાલુ કરીને તમે બધા બેસી જશો છો. અને એક તમને પાકો વિશ્વાસ હોય છે કે ઓયના વિડીયોમાં કોઈ દાડો ખરાબ શબ્દ હોતો નહીં. એટલે જો આવો ને આવો વિશ્વાસ તમે હરીફાની ચામો રાખજો. એ હાલ જે ક્વોલિટી છે ને એની આજીવન રહે લે. હા
હા હો, એ ઓમ તો હું આનો વિશ્વાસ નહીં કરતો, પણ ઓને ચાની વાત કરી ને એકસો ને એક ટકા વાત સાચી છે કે જેવી વિડીયોની ક્વોલિટી છે ને મારી, એવી હરીબાની ચાની ક્વોલિટી છે હો. ટેસ્ટમાં બેસ્ટ હરીબાની ચા.
બાકી ઓની ક્વોલિટી ખતમ થઈ ગઈ હો. તમને કહું
આપણે છે ને આપણી ક્વોલિટી ખતમ થઈ જાય પણ એક ખાલી લગાઈ જાય ને એટલે પછી વાર્તા પૂરી.
એમાં ને એમાં લેવલ ખલાસ કરી રહ્યો. અરે તો મને કહું હું. હા, એટલે પેલું છોકરું પીલાય યાર, છોકરું પીલાય.
હોભળો, અમે એવું વિચારીને આવ્યા હતા કે ડીસામાં જા ને એટલે થોડી બૂમ પડાવે, પણ થોડો તમે સાથ સહકાર આપશો તો મજા આવશે, કારણ કે નાના નાના બાળકો છે, બરોબર?
હા,
એટલે બાળકોની ખાસ વાર રાખજો, નકે સ્ટેજ ભાગશે નમી પડશે ને તો વાંધો નહીં આવે, બરોબર?
પેલો હરી હરી જોઈ ગયો. અરે અરે હમણાં
અરે હરી રહ્યો ને, હરી હરીન કાકો, હરીન કાકો તેતરો બા હતા ને, તેતરો બા કાતરે કાતરે
એ કાતરે લ્યા, પછી બારનું નામ બદલી નાખ્યું તાણી કાતરે.
તેતરો તેતરો બા તો આ ડાબડી મુઢા ડોહો હતા, પણ આપણે કાતરો બા હતા ને એ હરીન ગમે તેમ ગમે તે કઈ ગયા હતા, એટલે ચા વિશે બે શબ્દો કીધા છે.
એ એ
એ તમે ખાલી વાપરો, હારી કાળું હુકી છે.
એવી રીત નહીં કહું, એવી રીત નહીં કહું હું.
હા તો
આપણા બધા માણસો વાયકણ ઊભા છે લાઈનમાં અને એની હાથમાં આપણે ચાનું પેકેટ હશે તાણી ક્યાં હું
હા હા હા
બે મિનિટ ખાલી સ્ટેજ ઉપર થોડી જગ્યા કરી નાખો.
આવો ત્યાં ખેગાર બલ્લુ.
અમારી આખી ટીમ વાયકણ ઊભી એવી જગ્યા કરી નાખો અને આ બધાના હાથમાં ચાનું એક એક પેકેટ આપી દો બધા.
હવે અત્યારે તો એમ નહીં, અત્યારે તો પેલું આ ટ્રેન્ડિંગ ચાલે છે, માહોલ ગરમ. ખરેખર લે ડીસામાં તો માહોલ ગરમ કરી નાખ્યો હો ભાઈ. હા
હવે વાયકણ માઇકમાં તો માર કાકો શું કહેતા? ના ના ના, એમ નહીં. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા. તો હરીફાની ચા કને કને લઈ જવાની છે? કને કને લઈ જવાની છે? પાછળથી અવાજ નહીં આવતો. હા, એમ લાલભાનો બધો સ્ટોક ખાલી થઈ જાવ જોવે આજ. હા,
હવે એક મિનિટ, જો આપણી જેમ જે વહેલા નશો કરતા હોય ને નશો, એના કરતે હરિભાની ચા એક રકેબી પી જાજો એટલે એ મજા આવશે એમ.
તો પછી હવે વહેલા પાંચ વાગે શું કાં જતો રહી અડ્ડે તાણ?
એ એટલે આરું ચાનું પેકેટ હવે તું લઈ જાય તું બોલ્યો છે ને પેલું તો તું લઈ જાય તને કહું હું. હું તો લાયો કિલોનું.
એવું મને ખબર જ નહીં.
ઉવે તારા મને એટલે કાલ તો પિંજુ મારા ઘેર તું.
ઓય ઓય, એ વાત સાચી.
અને ખરેખર એમ નહીં વાપર્યું તો હું તને કહી દઉં. વાઘની એન્ટ્રી થાય ને એટલે તારી નજર નેચી થાય.
હાલો ગાડી, હાલો ગાડી, હાલો. ચાલુ રાખજો. એક સાઈન તમે તારું વાહન ચાલુ રાખો. જય માતાજી, પધારજો. એ બસ બસ બસ, હવે ચડાઈ દો, ચડાઈ દો, ચડાઈ દો, ચડાઈ દો. ધીમે ધીમે.